સાલી, બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાવ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ, જાને ત્યાં.
ત્રાસ છે, ત્રાસ.
અરે ભાઈ, ત્રાસ છે. હે રામ.
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને, એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે.
હા.
એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા?
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
જસુ, પૈસા આપો ની, ખરીદી કરવા જાવું છે.
મારી પાસે કઈ પૈસા પૈસા નથી.
मैं तो डर गई।
ચૂપ ચૂપ, રોતી નહીં, રોતી નહીં, ચૂપ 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 ચૂપ, એકદમ ચૂપ, રોવાનું નહીં. હાલ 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 હાલ, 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 તું જા.
તમે તો દુનિયાના બેસ્ટ પતિ છો.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
कोई कुछ नहीं बोलेगा।
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું, તપેલી છે.
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ. ચાલો, તૈયાર થઈ ગયા? આપણે નીકળવાનું છે. ચાલો.
જસુ, બાર કેટલો તડકો છે. એક એસી વાળી ગાડી લઈ લેતા હોય તો.
ઓહો, એસી વાળી ગાડીમાં બેહવું છે તો પૈણીને આવી ત્યારે લઈને અવાય ને. તો બેટા, તારા લગ્ન થાય ને એટલે તને તારા સસરાવાળા ગાડી આપે ને તો કાર માગજે એસી વાળી, અને કુલર આપે ને તો એસી માગવાનું, અને નાનું એવું ઘર આપે ને તો બંગલો માગજે.
ઓ પપ્પા, ઈ મને છોકરી આપો ને તો હું એની માં.
માંગીશ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
લે, આવી ગયા તમે?
હા, આવી જાઓ. હું ગરમી છે. આ એપ્રિલમાં આટલો ગરમી તડકો છે તો મે મહિનામાં શું થાય? જમવાનું બની ગયું? હું યાર અપુ, તને એક દિવસ કીધું તું જમવાનું બનાવવાનું, તારાથી એ પણ નથી થતું. હું રોજ આવીને ઓફિસેથી ખાવાનું બનાવું છું ને. તું યાર યાર, હું બહાર જ ખાઈ લઈશ.
બસ 5 મિનિટ ઉભા રહો.
હવે 5 મિનિટમાં શું થાય?
હું તૈયાર થઈ જાઉં. હું પણ તમારા હારે બહાર જ ખાઈ લઉં.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા, ખુશ થા, ખુશ થા.
પપ્પા, મમ્મી ના રાખો ને એટલે હું ન્યા જઈને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું.
આ છોકરાની પરીક્ષા પૂરી થઈ ગઈ છે હો. હવે ઉનાળાના વેકેશનમાં ફરવા ક્યાં જવાનું?
ઓફિસે.
ઓકે. હે, ક્યાં જવાનું?
ઓફિસે.
કેમ ઓફિસે? હું ઉનાળાના વેકેશનમાં ફરવા જવાની વાત કરું છું.
હા, તો હું એ જ કહું છું, ઉનાળાના વેકેશનમાં ઓફિસે જવાનું છે. હું કઈ એની જેમ સ્કૂલે નથી જતો કે મારે ઉનાળાના વેકેશન આવે, કામે જાઉં છું.
તો અઠવાડિયાની રજા મૂકી દેવાય.
એ રજા વાળી, આ માર્કેટમાં સ્થિતિ જોઈ, માર્કેટ ડાઉન છે, મંદી કેટલી છે, અત્યારે રજા ના મુકાય. તું આ ફરવા જવાનું સાઈડમાં મૂકી દે.
ના હો, અમારે તો ઉનાળાના વેકેશનમાં ફરવા જવું જ છે. તમારે જવું હોય ત્યાં જાઓ. હલે.
અંદર ચાલો, ઘરમાં ચાલો ને.
કોણ છો તમે? ક્યાં લઈ જાવ છો મને?
હે ભગવાન, કેટલો પીધો છે. હું તમારી ઘરવાળી છું, ઓળખો છો કે ભૂલી ગયા? ઘરવાળીને નથી ઓળખતા.
એમાં એવું છે, પીધા પછી જિંદગીના બધા દુઃખ, દર્દ અને તકલીફો ભૂલાઈ જાય.
अबे साले,
તમે કોણ છો બેન? તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. તમે રેલવે સ્ટેશન ઉપર પાણીના પાઉચ વેચો છો બેન?
તમારું તો મારે શું કરવું, એકે તહેવાર મનાવતા જ નથી આવડતા.
તને મનાવવામાંથી નવરો થાવ તો હું તહેવાર મનાવું ને.
बात तो सही है। गजब बेइज्जती है।
આ વખતે હોળીમાં હું તમને રંગ લગાડીશ હો.
આ તેન તારા ઘરના બધા મળીને મને જે ચૂનો લગાવ્યો હોય, હજી ધરણા નથી તમે બધા રંગ લગાડવા. ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો. જાઓ, ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં.
મારા જેવું એટલે?
સડેલું. એ તમારો મોબાઈલ જોયો છે? નથી મળતો.
એ ભાઈ, તારી આ ટેવ ક્યારે જ આવે? ક્યાં મૂકો ને? એક તો મોડું થાય છે અત્યારે જવામાં.
તો ગોતવા લાગો ને, જલ્દી મળી જાય.
છેલ્લે ક્યાં જોયો તો? ચાર્જિંગમાં નથી ને જોતો?
ન્યાય નથી.
તો આ તારા પર્સમાં છે કદાચ, પર્સમાં જો.
આવડા મોટા પર્સમાં થોડોક મૂકું હું.
તો બાથરૂમ ગઈ હતી, ત્યાં બાથરૂમમાં જોયો?
ના, ત્યાંય નથી.
તો બેડરૂમમાં છે કદાચ.
ત્યાં પણ જોયું, ન્યાય નથી.
તો તું તારા પર્સમાં ચેક કર, તું પર્સમાં મૂકી મૂકીને ભૂલી જાશો.
તમને ખબર જ હતી કે મોબાઈલ પર્સમાં છે, તો પેલા નથી કહેવાતું? તમારા લીધે જ મોડું થયું. હાલો હાલો.